જાણવાનું છે શેના વિશે? હા, આપણી જે સેવા કરતા હોય. આ છે ડોક્ટર. તમે ડોક્ટરને જોયા? હા, આ બેન ડોક્ટર છે. આ આપણને ડોક્ટર દવા આપે, ટીકડી આપે, એમ કરીને સેવા કરે ને? હા. પછી આ આર્યનભાઈ છે, એ પોલીસ છે. આ કોણ છે? હા, તમે પોલીસને જોયા છે? હા, તો પોલીસ પણ આપણી સેવા કરે ને? હા. પછી આ દર્શનભાઈ છે, એ દરજી છે. કોણ છે? હા, જે કપડાં સીવે એને દરજી કહેવાય. શું કહેવાય? હા, એટલે આ દર્શનભાઈ આપણા દરજી છે. આ છે ધવનીતભાઈ, ઈ છે ફાયર બ્રિગેડમાં. શું કહેવાય? Fire brigade. આપણા ઘરમાં આજુબાજુ ક્યાંય આગ લાગી હોય તો આગને ઓલવવા માટે જે પાણીનો બંબો લઈને આવે એને ફાયર વાળા ભાઈ શું કહેવાય? તમે બધાએ જોયા? સરસ. તો આને શું કહેવાય? સરસ. આ ડોક્ટર બેન. પછી આ પોલીસ. કોણ છે? પછી આ દર્શનભાઈ છે એ શું છે? દરજી. શું છે? અને ધવનીતભાઈ ફાયર વાળા. શું કહેવાય? સરસ. આ બધા આપણી સેવા કરે ને? સરસ. હાલો તો બધા તાળી પાડો બધા માટે.